jamnagar શહેરમાં ચોમાસામાં કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા હોય છે અને આ સમસ્યાનો કાયમી ઉકેલ માટે જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ચોમાસા પહેલા શહેરની રંગમતી નદીને તેના મૂળ સ્વરૂપે લાવવા અને પહોળી કરવાનો પ્લાન તૈયાર થયો છે. રંગમતી નદીને ઊંડી ઉતારવા માટે અને તેને પહોળી કરવા માટે સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે. જામનગર મહાનગરપાલિકાની સ્થાયી સમિતિએ કાપથી પુરાઈ ગયેલી અને છીછરી બની ગયેલી રંગમતી નદીને ઊંડી ઉતારવાનો નિર્ણય કર્યો છે. સુજલામ સુફલામ યોજના હેઠળ જુદી જુદી કંપનીઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી આ કામગીરી ચોમાસા પહેલા કરાશે, જેથી ચોમાસા દરમિયાન નદીનું પૂરનું વધારે પાણી સરળતાથી વહી શકે. દર ચોમાસે છીછરી બની ગયેલી નદીના કારણે પૂરના પાણી શહેરના કાંઠાળા વિસ્તારમાં ફરી વળતા હોય છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે નદીને ઊંડી અને પહોળી બનાવવાની આવશ્યકતા છે, જે માટેનો પ્લાન જામનગર મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરીને તેને ચોમાસા પહેલા અમલી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં જામનગર છે એનું મૂળ નામ નવાનગર તરીકે ઓળખાતું અને તે રંગમતી અને નાગમતી નદીના કિનારે વસેલું શહેર છે. અત્યારની પરિસ્થિતિમાં વખતો વખતમાં નદીની અંદર દબાણો થવાથી એની મૂળ પહોળાઈ છે તે રહી નથી, જેના હિસાબે વરસાદ આવે ત્યારે વરસાદી પાણી એ જામનગર શહેરના નીચાણવાળા વિસ્તારમાં ભરાવાના પ્રશ્ન રહે છે. જેના ભાગરૂપે માનનીય કમિશનરશ્રી તરફથી એક દરખાસ્ત આવી હતી કે જામનગર શહેરની આજુબાજુમાં આવેલ કંપની તેમજ જામનગર શહેરની અંદર આવેલી સેવાભાવી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, સામાજિક સંગઠનો, આ બધાના લોક ભાગીદારીથી જામનગર શહેરની રંગમતી અને નાગમતી નદીની મૂળ પહોળાઈ છે તે કરવા માટે લોક ભાગીદારીથી આ કામ થઈ શકે એવો નિર્ણય લેવામાં આવેલ છે અને ટૂંક સમયની અંદર જેવો ફંડની ઉપલબ્ધિ થવાથી આ કામ છે તે શરૂ થઈ જશે અને જામનગર શહેરમાં આગામી વરસાદ આવે તે પહેલાં જો આ કામ થઈ જાય તો આ વખતે વરસાદની અંદર દર વખતે જે તારાજી સર્જાય છે વરસાદના હિસાબે તે ન થાય તેના માટેનો નમ્ર પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવેલ છે. જામનગર શહેરની નદીમાં જે એની મૂળ પહોળાઈની અંદર આવતા દબાણો, અંદર જે કચરો ભરાઈ ગયો હોય, કેરણ ભરાઈ ગયું હોય, જે કાંઈ પણ નડતરરૂપ હશે તે બધું દૂર કરવામાં આવશે. આના માટે કંપનીના સીએસઆર ફંડ, જામનગર મહાનગરપાલિકાની અંદર AA ક્લાસના કામ કરતા કોન્ટ્રાક્ટરો પરનો આમાં સહયોગ લેવામાં આવશે, સેવાભાવી સંસ્થાનો સહયોગ લેવામાં આવશે. તે બધાના સહયોગથી જામનગર શહેરના આ પ્રશ્નનો નિકાલ કરવા માટે એક નમ્ર પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવે છે.